ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામ પાસે આવેલા પંચમુખી હનુમાન દાદાના મંદિર ખાતે મા કૃપા ગ્રુપ તરફથી અમાસના દિવસે તાલુકાના કરનાળી ખાતે અવરજવર કરતા ભક્તજનો અને જાહેર જનતા માટે છાસ અને ખમણનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામ પાસે આવેલા પંચમુખી હનુમાન દાદાના મંદિર ખાતે મા કૃપા ગ્રુપ તરફથી દર અમાસના દિવસે તાલુકાના કરનાળી ખાતે કુબેર ભંડારી દાદાના દર્શન માટે અવરજવર કરતા ભક્તજનો અને જાહેર જનતા માટે તેમજ હાલ ગરમીની ઋતુ ચાલતી હોય ત્યારે તમામ માટે છાસ અને ખમણનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ જૂની માંગરોળના સંજયભાઈ ઠાકોર અને તેઓની ટીમ દ્વારા સુંદર સેવાનું કાર્ય કરી રહ્યા છે.
આજે અમાસ નિમિત્તે આજે છાશ વિતરણ, ખમણ અને અમારા શૈલેષ મહેતા સોટ્ટા સાહેબ તરફથી માર્ગદર્શન અને એમના એનાથી અમે આજે જે છાશ વિતરણ ને ખમણનો પ્રોગ્રામ કર્યો છે મા કૃપા ગ્રુપ તરફથી, ને અગાઉ અમે કરતા રહીશું અને અમને સાથ સહકાર આપે એવી સૌને ભાઈઓને નમ્ર વિનંતી છે.
આ કેટલા ટાઈમથી તમે કરી રહ્યા છો?
અમે આ ત્રણ અમાસથી કરી રહ્યા છીએ અને અગાઉ અમે એ રીતના આયોજન કરવાની માંગણી કરીએ છીએ કે અમને સહ સહકાર મળે તો અમે જમણવારથી મોડીને બધું કરવા માટેની ફૂલ સુવિધા કરીશું.
આ અમાસના દિવસે કરો છો કે બીજે દિવસે?
ના, અમાસના દિવસે જ કરીએ છીએ. સવારથી કરીએ છીએ, બપોરે બંધ કરી દઈએ છીએ.
કઈ જગ્યા પર?
પંચમુખી હનુમાન, સિદ્ધપુર ને ચનવરાની વચ્ચે.